નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાની વાવ્યો પ્રાથમિક શાળા તેમજ શ્રીમતી પીએસ પંડ્યા હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી, જેમાં વાવ્યો પ્રાથમિક શાળા ખાતે શાળાની બાલિકા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું તેમજ શ્રીમતી પીએસ પંડ્યા વિદ્યામંદિર ખાતે ગામના અગ્રણી વિઠ્ઠલભાઈ પંડ્યા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રાથમિક શાળાના આચાર્ય પરસોત્તમભાઈ પટેલ, હાઈસ્કૂલના આચાર્ય રમેશભાઈ પટેલ, શિક્ષકગણ, શાળાનો સ્ટાફગણ, શાળાના ટ્રસ્ટીગણ, મૈયાપુર ગ્રામ પંચાયતના સરપંચ દીપકભાઈ પંડ્યા, ગામના અગ્રણીઓ, શાળાના વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાથમિક શાળા ખાતેની ઉજવણી કાર્યક્રમ પ્રસંગે ધ્વજવંદન, સન્માન, વાલી સંમેલન સહિતના કાર્યક્રમ યોજાયા. વાવ્યો પ્રાથમિક શાળાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે શાળાની શિક્ષિકા હેતલબેન અને નરેન્દ્રભાઈ પટેલને ગામના અગ્રણી એલડી પટેલ અને વિઠ્ઠલભાઈ પંડ્યા દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા, જેમાં શાળામાં પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓનું સન્માન, વિદ્યાર્થીઓને નિયમિત હાજરી બાબત, શાળાના વિકાસ કાર્યોમાં સહભાગીદારીતા બાબત, શાળાનું સીમાંકન નક્કી કરવા બાબત, એસઓઈ અંતર્ગત શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ અને યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા.
સરકારશ્રીના પરિપત્ર અનુસાર દર વર્ષે તો આપણે બધા એક સાથે ગુરુ બ્રહ્મા શ્લોક બોલીશું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.